મકાન વેચવાનું છે. JeevanAnand Society, Sahkarnagar main road, Amarnath ચોક, સ્વામિનારાયણ મંદિરની બાજુમાંથી જતા મેઇન રોડ પર, kalawad road, Rajkot. એકસો બાર વાર જગ્યા, ચાર બેડરૂમ, બે હોલ, બે કિચન, ઉપર નીચે બે ફેમિલી રહી શકે તેવું, ફર્નિચર સાથે, બોર, બે વોટર કનેક્શન, બે ગેસ કનેક્શન, કિંમત એક કરોડ ત્રીસ લાખ. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ત્રાણું એકસો ઓગણચાલીસ ચોસઠ બસો અગિયાર, nine three one three nine six four two double one. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ત્રાણું એકસો ઓગણચાલીસ ચોસઠ બસો અગિયાર, nine three one three nine six four two double one. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.